સાથે મહત્વના સમાચાર, રાજકોટ જિલ્લામાં ધુમ્મસ અને ઝાકળ જોવા મળી. ઉપલેટા અને ધોરાજીમાં ધુમ્મસ અને ઝાકળના દ્રશ્યો સામે આવ્યા. ગાઢ ધુમ્મસ અને ઝાકળના પગલે વિઝિબિલિટીમાં ઘટાડો જોવા મળ્યો. ડબલ ઋતુ તેમજ ધુમ્મસ અને ઝાકળના પગલે તલ, બાજરો, મગફળી, અડદ, મગના પાકને નુકસાન થવાની ભીતિ. ઉપલેટા અને ધોરાજીમાં ડબલ ઋતુ જોવા મળી. એક બાજુ તડકો તો બીજી બાજુ ઠંડી સાથે ધુમ્મસના દ્રશ્યો સામે આવ્યા. તો પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દિનેશ જોડાઈ ચૂક્યા છે. દિનેશ, ડબલ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જગતનો તાત પણ ચિંતામાં મુકાય તેવા દ્રશ્યો સર્જાયા છે. એક તરફ ગરમી, એક તરફ ઝાકળના દ્રશ્યો.
એ ચોક્કસ બંસી, જણાવી દઉં કે જે સતત 3 દિવસથી જે આ ધુમ્મસ ઝાકળને લઈને જે ખેડૂતો જે વાવેતર કરેલા પાક છે, તલ, જુવાર, બાજરી છે, જીરું વગેરે જેવા જે કઠોળના જે પાકો છે તેને જે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. કારણ કે સતત 3 દિવસથી આ ધુમ્મસ જેવું જે વાતાવરણ જે થઈ રહ્યું છે. એક તરફ છે સવારના પોરમાં જે ધુમ્મસ જેવું વાતાવરણ હોય છે, જ્યારે 9 વાગ્યા પછી તડકો બહાર આવે છે, જેને લઈને જે ડબલ ઋતુને લઈને આ ખેડૂતોએ જે વાવેતર કરેલા જે પાકો છે તે નુકસાન થવાની જે ભીતિ સેવાઈ રહી છે, જેને લઈને જે ખેડૂતો છે તે ચિંતામાં મુકાયા છે. ખાસ કરીને આજે ખેડૂતોએ જે અગાઉથી વાવેતર કરેલા છે, અત્યારે જે તડકો હોય છતાં પણ અત્યારે ઉનાળાની સિઝનની અંદર જે આ બેવડી ઋતુને લઈને આ જે પાક છે તે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. જી.
જી દિનેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.